નમસ્કાર. એક પ્રશ્ન મારે તમને પૂછવો છે જે મેં પાંચમી જુલાઈ બે હજાર બાવીસે પૂછ્યો હતો અને પૂછતી વખતે મને એવો ભરોસો હતો કે કદાચ આપણી પાસે એનો જવાબ હશે કે આપણી વીસ એકવીસ વર્ષની છોકરી કે જે પુખ્ત છે, જે પોતાનો નિર્ણય લેવા માટે સક્ષમ છે, પરંતુ છતાંય એ પોતાના લાગણીના ભોળપણમાં કોઈના પર ભરોસો કરી બેસે છે, કોઈની સાથે પ્રેમ કરે છે અને એ પ્રેમી એને જ્યારે દગો આપે છે અને પછી એની સાથે એટલું ગેરવર્તન કરે છે તમે જેની કલ્પના નથી કરી શકતા. એ લગ્ન જ આખા ગેરકાયદેસર સાબિત થવા જોઈએ, પણ છતાંય એ લગ્ન જ ખોટી રીતે થયા હોય છે અને એક પિતા એક પછી એક જગ્યાએ રીતસરથી ભટક્યા કરે, ન્યાય માટે ઝંખે અને એમની પાસે બધા જ કાગળ હોવા છતાં એમને ન્યાય ન મળે તો શું કરીશું? મારી સાથે તમે જેમને સ્ક્રીન પર જોઈ રહ્યા છો એક એવા લાચાર પિતા છે કે જેમણે એમની સાથે બે હજાર ઓગણીસમાં બનેલી ઘટનાની વાત કરી હતી. ચંદ્રકાંત માંડણકા એમનું નામ છે અને આજે નામ સાથે હું ફરી એકવાર તમને એકદમ સંક્ષિપ્તમાં એ કમનસીબ કિસ્સો યાદ કરાવવા માંગુ છું અને પછી એના વિશે એટલા માટે વાત કરવા માંગુ છું ફરી એકવાર કે આટલા વર્ષ પછી પણ એમને ન્યાય દૂર દૂર સુધી નથી દેખાતો. અને માનસી માંડણકા એમની દીકરીનું નામ, એકવીસ વર્ષની એમની ઉંમર હતી, બીએ એલએલબીનો એમણે અભ્યાસ કર્યો હતો, વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં ભણતા અને એ વખતે એ સેલ્વિન નામના એક છોકરાને મળે છે. સેલ્વિન એ પ્રકારે મને એવું લાગે છે કે આગળની વાત તમારે જ કહેવી જોઈએ કે જેથી આપણે દર્શકોને સમજાવી શકીએ કે શું કામ એ ઘટના હતી.
હા, છોક
સેલ્વિન વિશે શું, સેલ્વિન સાથે કેવી રીતે એને પ્રેમ થયો પહેલા તો?
જે એમએસ યુનિવર્સિટી છે એમાં લો ડિપાર્ટમેન્ટમાં મારી દીકરી સ્ટડી કરતી હતી, ફોર્થ યરમાં હતી. એટલે ત્યાં આ એક ન્યુસન્સ જ છે કે સારા ઘરની છોકરીઓને કેવી રીતે ફસાવી અને રેકેટ આખું ચાલે છે.
ફસાવી, હા, એનો ધંધો જ ચાલે છે. હા હા, વાત સાચી.
આ બધું ધ્યાન ઉપર બધા જે તે વ્યક્તિઓને, જવાબદાર વ્યક્તિઓને ધ્યાન ઉપર લાવ્યો છું, પણ બધાએ આંખ આડા કાન કર્યા છે. છેલ્લા હું અઢી વર્ષથી આ મુદ્દા ઉપર જાતે એકલો લડી રહ્યો છું. જાતે ડોક્યુમેન્ટો બધા કઢાયા છે, સુપ્રીમ કોર્ટ સુધી લડ્યો છું. સુપ્રીમ કોર્ટે પણ સારો સપોર્ટ આપ્યો છે. સુપ્રીમ કોર્ટે લિબર્ટી આપી, હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી, પિટિશન પણ એડમિટ થઈ. પુરાવા એવા છે કે ગવર્મેન્ટ ઓફ ગુજરાતે જે ગેઝેટ આપ્યું છે એ બિટવીન the ક્રિશ્ચનનું આપ્યું છે કે કે બંને ક્રિસ હા બંને વ્યક્તિઓ ખ્રિસ્તી હોય તો જ લગ્ન કરાવી શકે.
હમ હા, એટલે લગ્ન ક્રિશ્ચન હોય તો કરી શકો.
જ્યારે આ એટલું મોટું સ્કેન્ડલ છે કે હિન્દુ અને ક્રિશ્ચનના લગ્ન કરાવે છે, જેની રજૂઆતો છેલ્લા દોઢ બે વર્ષથી હું રાજ્ય સરકારમાં કરું છું, પણ હજુ એની ઉપર કોઈ પણ પ્રકારના પગલાં નથી લેવાયા.
હમ હમ
એ બહુ જ દુઃખદ બાબત છે, બહુ જ એટલે ગંભીર બાબત છે આ.
આ સેલ્વિન ત્યાં આંટા ફેરા કરતો અને પછી એણે માનસીને ફસાવી અને પછી માનસી ઘર છોડીને નીકળી ગઈ, ભગાડી ગયો એ.
હા, ફસાવી હતી, હમ બગાડી ગયો હતો એ. હમ હમ
એણે લગ્ન કર્યા માનસી સાથે. પછી માનસી સાથે શું થયું?
પછી માનસી સાથે અનેક અત્યાચાર થયા.
અનેક એટલે અગણિત અત્યાચાર થયા. જ્યારે અમને તો ખબર જ નથી, પણ આજુબાજુના કહેવાવાળાથી પછી અમે પોલીસ ફરિયાદ દાખલ કરી અને પોલીસ ફરિયાદ દાખલ થયા, પોલીસ ફરિયાદ દાખલ કરતાં પણ અમને બહુ રિસ્પોન્સ નહોતો મળ્યો અને છેવટે અમારે પીએમઓ સુધી કમ્પ્લેન કરવી હતી પડી હતી અને ત્યાંથી હકારાત્મક જવાબ મળ્યો અને એફઆઈઆર થઈને એફઆઈઆર થયા પછી દીકરી દુઃખી એટલી હતી તો એ એની સ્વેચ્છાએ અમારા ત્યાં આવી હતી પાછી અને પછી સ્વેચ્છાએ જ એ ડિવોર્સ પિટિશન ફાઇલ કરી છે એને.
હા આ માનસીને તો કદાચ એણે એવું કહ્યું હતું કે એને રેતીના ધંધા ચાલે છે કે પેટ્રોલ પંપ, એવું કશું કહ્યું હતું?
હા, એને અઢીસો કરોડની મિલકત હતી, પોતે ત્રીસ કરોડનો બંગલો રાખવાનો છે, રેતીની મોટી મોટી લીઝો છે, પેટ્રોલ પંપો છે, પણ એવું કશું જ છે નહીં.
હમ હમ
હાલમાં પણ એ એસએસસી ફેલ છે,
અચ્છા, એ છોકરો એસએસસી ફેલ છે અને એણે એવો દેખાડો કર્યો
એસએસસી ફેલ છે. અચ્છા, હા, દેખાડો દેખાડો હાઇલાઇટ એટલી મોટી આપે છે કે આપણી છોકરીઓ આ મોહજાળમાં ફસાઈ જાય.
ને એવું લાગે કે આ બહુ જ સારા ઘરનો છે, બહુ જ મોટા ઘરનો છે.
હા, અને આ એક એક રેકેટ જ ચાલે છે કે સારા ઘરની છોકરીઓને કેવી રીતે આ રેકેટમાં ફસાવી ફસાવી અને કેવી રીતે બ્લેકમેલિંગ કરવું. આ એક આખું રેકેટ જ છે. આ રેકેટ આખું જે તે જવાબદાર વ્યક્તિઓને હું ધ્યાન ઉપર લાવ્યો છું. આની પાછળ બહુ મોટી ગેંગ કામ કરે છે.
હમ
જે તે વખતે કોન્સ્ટેબલ આવ્યો હતો, કોન્સ્ટેબલે લાંચ પણ લીધી, એની છ મહિના સુધી મેં રજૂઆત કરી, ટોપ લેવલ સુધી રજૂઆત કર્યા પછી એને સસ્પેન્ડ કરવામાં આવ્યો.
ઓહો,
સસ્પેન્ડ કર્યા પછી પણ એને પાછો નોકરીમાં લેવામાં આવ્યો છે.
એટલે સસ્પેન્શન એ નાટક છે.
હા, એક જાતનું નાટક જ હતું અને એ હાલમાં પણ આ ચાલુ છે.
હમ વાત સાચી. સસ્પેન્શન એ નાટક છે.
હાલમાં પણ આ ઉદ્યોગ ચાલુ જ છે એમ, હજુ એની ઉપર કોઈ પ્રતિબંધ નથી આવ્યો. અને જો સરકાર આની ઉપર પગલાં નહીં ભરે ને તો આવનાર સમયમાં આપણી બહેનો દીકરીઓ ઉપર વિકરાળ પરિસ્થિતિ ઉત્પન્ન થશે.
અને હમ વાત સાચી. અને માનસી સાથે જ્યારે આ થયું અને પાછી આવી ત્યારે એની સાથે શારીરિક અત્યાચારો પણ ભયાનક ગુજારવામાં આવ્યા હતા.
હમ બહુ જ થયા હતા, બહુ જ થયા હતા.
મને યાદ છે એ વખતે, અને મને એવું લાગે છે કે પિતા છે એટલે એ છે મારી સાથે, પણ છતાંય હું એ વાત કરી રહી છું કે એ છોકરીને એટલી હદે ઇમોશનલ બ્લેકમેલ કરવામાં આવી હતી કે એને કહ્યું કે તું તારા શરીર પર બ્લેડના ઘા માર, મને ફોટો મોકલ, અને જો તું એ નહીં મોકલે તો હું તારી વિડીયો ક્લિપ છે એ વાયરલ કરી દઈશ.
હમ હમ હમ
અને એ છોકરી મજબૂરીમાં એના જ ઘરમાં, જ્યારે એના ઘરમાં બહાર એના મમ્મી પપ્પા હતા ત્યારે એ પોતાના જ શરીરને સતત નુકસાન પહોંચાડતી હતી. એટલી હદ સુધી એને ડરાવવામાં આવી, ધમકાવવામાં આવી, સતત એના પર અત્યાચાર કરવામાં આવ્યા. અને વાત હવે મૂળ એ મુદ્દાની આવીને ઊભી રહી જાય છે કે એક છોકરી કોલેજમાં એની ઉંમરે હોય છે, એ ખાસું નાજુક એનો સમય થતો હોય છે. એ સમયે એ કોઈ છોકરા પર પ્રેમ કરે છે કે ભરોસો કરે છે તો રીતસરથી જ્યારે આપણને એ સમજાય કે આ તો રેકેટ ચાલે છે, કે છોકરાઓ આમ રૂઆબ બતાવીને ફરે અને બહુ જ સારો છે એવું દેખાડો કરે અને ઘરે જાય એના પછી એ છોકરીને એટલી હેરાન કરવામાં આવી, એનું બહુ જ સામાન્ય પૈસાનો સવાલ નથી, ગરીબી કે અમીરીનો સવાલ નહોતો. એણે પૈસા બતાવ્યા અને પૈસા નહોતા અને બસ લુખ્ખાગીરી હતી એટલો ખાલી સવાલ નહોતો, પણ માત્ર લુખ્ખાગીરી નહીં, એ છોકરી પર એટલા બધા અત્યાચાર થતા હતા. આ બધું રોકી શકાયું હોત જો એના લગ્ન વખતે નીતિ નિયમો ધ્યાનમાં રાખવામાં આવ્યા હોત. અને મારી સાથે ચંદ્રકાંતભાઈ એક કાગળ લઈને આવ્યા છે અને જે કાગળ જાહેરનામું છે કાયદા વિભાગનું, અને જેમાં લખેલું છે કે જે વ્યક્તિએ એમના મેરેજ રજિસ્ટર કર્યા એમનું નામ રોનાલ્ડ ફિલિપ સ્ટીફન છે અને એ રજિસ્ટ્રાર છે મેરેજના.
સ્ટીફન છે,
એમને જે આપવામાં આવ્યું લગ્ન પ્રમાણપત્ર આપવા માટે એમને અધિકૃત કરવામાં આવ્યા, ત્યાં લખેલું છે કે ભારતીય ખ્રિસ્તીઓ વચ્ચેના લગ્ન પ્રમાણપત્ર આપવા માટે એમને અધિકૃત કરવામાં આવે છે, જ્યારે છોકરી માનસી છે એ ખ્રિસ્તી સમુદાયમાંથી નહોતી આવતી. હું એવું માનું છું કે આ જે છોકરો હતો, શું નામ, સેલ્વિન ને એનું? હા, સેલ્વિન પાઉલ પરમાર, એને એને ક્રિશ્ચિયન છોકરીની જિંદગી ખરાબ કરવાનો પણ સવાલ નથી, એને પણ ન જ કરવી જોઈએ ખરાબ જિંદગી.
સેલ્વિન પાઉલ પરમાર.
પણ અહીંયા જ્યારે એણે માનસીને ફસાવી ત્યારે માનસી હિન્દુ છે અને હિન્દુ હતી, એણે ધર્મ પરિવર્તન કર્યું જ નહોતું. એણે જે દિવસે લગ્ન કર્યા એ જ દિવસે એણે એફિડેવિટ કરીને આપ્યું છે કે મેં મારી સ્વેચ્છાએ ઘરનો ત્યાગ કર્યો છે, હું લગ્ન કરું છું, પણ મેં કોઈ ધર્મ પરિવર્તન નથી કર્યું એની હું સ્પષ્ટતા કરું છું. તો જો માનસીએ ધર્મ પરિવર્તન નથી કર્યું, એ ક્રિશ્ચિયન નથી બની, તો કોઈ કેવી રીતે એનું મેરેજ રજિસ્ટર કરાવી શકે છે? આ વિષય પર તમે ક્યાં ક્યાં રજૂઆત કરી અને શું થયું હવે એના વિશે જણાવો.
મેં વડોદરા પોલીસ કમિશનરશ્રીને પણ રજૂઆત કરી છે, ગુજરાતના કાયદા વિભાગ ગાંધીનગરમાં પણ રજૂઆત કરી છે, દિલ્હીમાં લો ડિપાર્ટમેન્ટમાં પણ રજૂઆત કરી છે. ગાંધીનગર લો ડિપાર્ટમેન્ટમાં તો હું રૂબરૂ ત્રણથી ચાર વખત મળ્યો છું, પણ કોઈ પણ પોઝિટિવ રિપ્લાય આપવામાં નથી આવ્યો કે આ મુદ્દાને છેલ્લા અઢી વર્ષથી દબાવી દેવામાં આવ્યો છે. શું કારણ છે કોઈ સમજણ પડતી નથી. શું કારણથી આ મુદ્દાને દબાવી દેવામાં આવ્યો છે એ જ ખબર નથી પડતી, કારણ કે ગવર્મેન્ટ ઓફ ગુજરાતનું જે ગેઝેટ છે એ સ્પેસિફિક છે, નીટ એન્ડ ક્લીન છે કે બિટવીન the ક્રિશ્ચનનું લાઇસન્સ આપવામાં આવ્યું છે, છતાં પણ એ કોઈ એક્શન નથી લેવાતા.
હા, રહ્યું અને મારા હાથમાં છે.
મેં પુરાવા સાથે રજૂઆત કરેલી છે. આ બાબતે મેં આણંદ પોલીસ સ્ટેશનમાં પણ બે બે વખત ફરિયાદ કરી છે, છતાં પણ મારી ફરિયાદ દફતરે કરવામાં આવી છે.
હમ હમ
કોઈ પણ કોઈ પણ કાયદા વિભાગનો અભિપ્રાય લીધા સિવાય પોલીસ ડિપાર્ટમેન્ટને પીઆઈએ મારી અરજી દફતરે કરવામાં આવી છે અને એવું જણાવવામાં આવ્યું છે કે આ તો જે લગ્ન છે પ્રમાણપત્ર એ કાયદેસર જ છે.
અચ્છા, અને શું જવાબ આપ્યો?
એમ કોઈ પણ પ્રકારના લો ડિપાર્ટમેન્ટના અભિપ્રાય સિવાય એમને એમનો પોતાનો રાજીપો રજૂ કરી અને અરજી મારી દફતરે કરી છે. હાલમાં પણ અરજી મારી પેન્ડિંગ છે. રીઇન્વેસ્ટિગેશન માટેની અરજી એ આણંદ પોલીસ સ્ટેશનમાં મેં આપેલી છે, હાલમાં પણ પેન્ડિંગ છે.
હમ
હાઈકોર્ટમાં પિટિશન પણ એડમિટ થઈ છે આ બાબતે કે ભાઈ આ ગેઝેટને તમે ક્રેશ કરો, આ ગેઝેટનો મિસયુઝ થઈ રહ્યો છે. અને ત્યાં પણ રાજ્ય સરકારે કોઈ પણ પ્રકારની રજૂઆત નથી કરી.
તમારે માનસી સાથે કેવા સંબંધો હતા, તમારે પિતા દીકરીના?
મારે તો પિતા દીકરીના સારા જ સંબંધ હતા, કોઈ તકલીફ નથી.
પણ માનસીએ તમને જણાવ્યું નહોતું?
ના, નહોતું જણાવ્યું.
ઓકે. અને તમને એ માનસી ભાગી ગઈ પછી ખબર પડી કે એણે બીજા સાથે લગ્ન કરી લીધા છે, તો પછી તમને ખબર કેવી રીતે પડી કે એની સાથે ખરાબ, કેમ કે એણે તો તમારો સંપર્ક નહીં કર્યો હોય?
હા, હમ એ વ્યક્તિ સેલ્વિન પાવલ, અમારે અમે જ્યાં રહીએ છીએ ત્યાંથી પાંચસો મીટરમાં જ રહેતા હતા.
ઓહ, તો તમે ઓળખતા હતા એ છોકરાને?
હા હા, ઓળખતા હતા.
પણ એ છોકરા મતલબ આટલી લુખાગીરી કરે છે નહોતી ખબર?
એટલે એ ખબર નથી. આ જે અફેર છે કે આ જે સિસ્ટમથી ચાલે છે આખું રેકેટ, અને રેકેટમાં આ વ્યક્તિ છે એવું ખ્યાલ નહોતો અમને.
હમ
અને આ એક એવું રેકેટ છે કે આવી અમુક છોકરીઓને ફસાવી અને ફસાઈને આંતરરાષ્ટ્રીય ધંધા કરવા, એ પણ મારા ધ્યાનમાં આવ્યું છે,
વેચી દેવાની છોકરીઓને પ્રેમથી ફસાવીને.
વેચી દેવાની. હમ
હમ
પણ એના ઉપર કોઈ એક્શન લેવાયા નથી. મારી છોકરીએ જે તે વખતે ભાગી ગઈ પછી મારી પાસે પાસપોર્ટની માંગણી કરી હતી. જે તે વખતે આ ભાગી ગયા પછી પોલીસ સ્ટેશનમાં પાસપોર્ટ માટેની મારી સામે પોલીસ ફરિયાદ દાખલ કરી હતી, પણ મેં પાસપોર્ટ નહોતો આપ્યો કારણ કે મારી પાસે હતો નહીં.
અચ્છા, ભાગી ગયા પછી માંગ્યું તમારી પાસે? ઓહો. હમ
ત્યારે મેં પોલીસ સ્ટેશનમાં પણ જવાબ આપ્યો કે મારી પાસે છે નહીં. જો મેં પાસપોર્ટ એને ઇસ્યુ કરી દીધો હોત તો એ મારી છોકરી દેશની બહાર વેચાઈ ગઈ હોત. આટલું મોટું રેકેટ ચાલે છે પણ છતાં કોઈ એક્શન નથી લેવાતા. આ બધું બહુ દુઃખદ બાબત છે ભારત દેશ માટે. આ એક કેરલા સ્ટોરી સમાન છે. આ એક કેરલા સ્ટોરી સમાન છે. જેમ કેરલામાં કેરલા સ્ટોરીમાં પાસપોર્ટ આપી દીધો અને છોકરી જતી રહી છે, આ કેસમાં એવું છે, મેં પાસપોર્ટ નથી આપ્યો એટલે મારી છોકરી મારી પાસે રહી.
હમ
સરકારે આ બાબતે ગંભીરતાપૂર્વક આની સામે લો ડિપાર્ટમેન્ટ ગાંધીનગરે પગલાં ભરવા પડે, ભરવા પડે અને ભરવા પડે. આ તમે ક્યાં સુધી ચલાવશો? આ ક્યાં સુધી ચલાવશો તમે? આ આપણી બહેનો દીકરીઓ પર અત્યાચાર થઈ રહ્યો છે. આ ખુલ્લો અત્યાચાર છે કે તમે બિટવીન the ક્રિશ્ચનનું government of Gujarat positive છે લાઇસન્સ આપવાના, તમે તમારા ધર્મમાં તમે ગમે તે કરો, પણ આ તો બીજાના ધર્મને પણ બદનામ કરે છે કે તમને બિટવીન the ક્રિશ્ચનનું લાઇસન્સ આપવામાં આવે છે અને હિન્દુ ક્રિશ્ચનના મેરેજ કરાવો છો, અને લો ડિપાર્ટમેન્ટમાં જાણ કર્યા પછી પણ એની ઉપર કોઈ એક્શન નથી લેવાતા છેલ્લા બબે અઢી અઢી વર્ષથી.
હા, તો તમે હિન્દુ કે ક્રિશ્ચનના કેવી રીતે મેરેજ કરાવો? લો ડિપાર્ટમેન્ટમાંથી તમને શું કહ્યું? ત્યાંથી કાયદા વિભાગમાંથી તમને શું જવાબ મળ્યો?
ત્યાંથી કોઈ અત્યાર સુધીમાં કોઈ રિપ્લાય મને આપવામાં નથી. Not a single letter, not a single letter,
hmm
not a single letter. અઢી વર્ષથી આ મેટર પડી છે.
અને છોકરીને બ્લેકમેલ ક્યારે કરી? લગ્ન પછી બ્લેકમેલ કરી એને?
પહેલાં પણ કરેલી છે અને પછી પણ કરેલી છે.
ઓકે.
હા,
અને જે હાથમાં બ્લેડથી ઘા મરાવડાવ્યા એ લગ્ન પછી કર્યું?
એ લગ્ન પછી પછીનું પણ છે ને પહેલાંનું પણ છે. મારી છોકરીને કામવાળી જેમ રાખતા હતા.
આ બધું પડોશીઓનું કહેવા ઉપરથી જ અમે પછી પોલીસ ફરિયાદ દાખલ કરી હતી.
છોકરી પાછી કેવી રીતે આવી? કેમ કે આમાં એણે એફિડેવિટ કરી.
અમે અમે પોલીસ ફરિયાદ કરી, પછી છોકરી પોલીસ સ્ટેશને આવી, પછી એને કીધું કે મારે મારા મમ્મી પપ્પાના ઘરે જવું છે.
હા. ઓ.
અને પછી જે આવી છે.
અને આવી એના પછી પણ પેલો છોકરો એને બ્લેકમેલ કરતો હતો કે તું પાછી નહીં આવી જાય તો તારા વિડીયો વાયરલ કરી દઈશ.
હા, હમ
અને ત્યારે તમ
પહેલાં પણ કરતો હતો અને પછી પણ કરતો હતો, કારણ કે એક રેકેટનો ભાગ છે આ.
એટલે લોકો પેલા વિડીયો કોઈ પણ રીતે કેપ્ચર કરી લે અને પછી સતત છોકરીઓને
હા, આ છોકરીઓ શું છે કે મોહ વશમાં પ્રેમમાં પાગલ થઈ જાય છે, પણ એ વિચારતી નથી કે ફ્યુચર આનું શું થશે. અઢારથી પચીસ વર્ષનો જે છોકરીઓનો જે ટાઈમ છે એ પ્રીમેચ્યોર છે.
બહુ નાજુક સમય છે. હા
જ્યારે પચીસ વર્ષથી મોટી ઉંમરની થાય છોકરી ત્યારે જ એને સાચી હકીકત ખ્યાલ આવે છે કે હું ક્યાં છું.
હા. હમ
આ મોહપાસમાં અને મોટી મોટી વાતોમાં જે ફસાઈ જાય છે છોકરીઓ, એ છોકરીઓએ વિચારવા જેવું છે આ. નકર શ્રદ્ધા હત્યાકાંડ થતા જ રહેશે, એ બંધ નહીં થાય. અને આની પાછળ રાજ્ય સરકારે થોડું ધ્યાન આપવું જ પડશે.
હમ એને બહુ અઘરું છે એક પિતાનું સામે આવીને આ વાત કરવું, કેમ કે
અત્યારે સમય એવો છે કે મા બાપે જો ઘટના બની હોય તો હું તો બધાને એવું સજેસ્ટ કરું છું કે સામે આવો તમે, એમાં કશું ખોટું નથી.
તો ચૂપ રહેવાની જગ્યાએ બોલવું જોઈએ.
તમે સામે આવશો તો તમારી સાથે જે બન્યું છે એ કદાચ બીજા પાંચ પચીસ સાથે અટકશે.
હમ
તમારી બે દીકરીઓ જાગૃત થશે કે આવું ઘટના બની હતી અને એના મમ્મી પપ્પાને કીધું અને એમને એક્શન લીધા તો અટક્યું છે. તમે મા બાપ તરીકે જો તમારે બહેનો દીકરીઓ સાથે જો આ ઘટના બની હોય તો તમે બહાર આવો.
અને છોકરીથી વધારે ઇજ્જત થોડી છે દુનિયાની, કોઈ પણ દીકરી કરતા ઇજ્જત વિશેષ નથી, વાત સાચી છે.
હમ હા હમ
અને આ આ બહુ ધર્મ કે એના ડર કે બાકી લોકો શું કહેશે એનાથી ઉપર ઉઠીને આ આપણી દીકરીઓનો સવાલ છે કે કોલેજની આજુબાજુ ફરતા જે લફંગાઓ હોય છે એ એમનું બેકગ્રાઉન્ડ નથી ખબર હોતી કોઈને.
હમ
છોકરીઓ બિચારી પ્રેમમાં પડી જાય અને આપણે દરેક વખતે એમના પર બ્લેમ કરીએ છીએ, એમના પર આરોપ નાખીએ છીએ કે અઢાર વર્ષની થઈ એને શું ખબર નથી પડતી, પણ નથી ખબર પડતી, એ ભરોસો કરી લે છે અને એટલી હદે ભરોસો કરે છે કે મા બાપ કરતાંય વધારે એ માણસને માને છે.
હમ
અને પછી એ છોકરાઓ જ્યારે એને એવો એનો વિડીયો બતાવે કે હું તું મારી સાથે આ નહીં કરે તો હું તારો વિડીયો વાયરલ કરી દઈશ, ત્યારે એ છોકરી પછી ડરે છે કે મારા મા બાપની ઇજ્જતનું શું. અને કદાચ મને એવું લાગે છે પણ છોકરીઓએ પણ બોલતા થવું પડશે, જો એકવાર ઇન કેસ એ લોકો ફસાઈ જાય છે પણ પછી એ
હમ ભલે છોકરીઓ છોકરીઓને માની લો કે છોકરાઓ બ્લેકમેલિંગની કોશિશ કરે છે, પણ છોકરીઓએ હવે જાગૃત થવું પડશે. છોકરીઓએ પણ જાગૃત થવું પડશે. જે ભૂતકાળની ઘટના બની ગઈ છે એને તમે ભૂલી જાઓ, વર્તમાનમાં તમે જીવો અને ભવિષ્ય સુધારો.
હા
તો જ તો જ આ પરિવર્તન આવશે.
એક્ઝેક્ટલી,
અને એક એક છોકરી જો જાગૃત થશે તો બીજી પાંચ છોકરીઓને આ શીખવા મળશે. એટલે હવે યંગ જનરેશને જાગૃત થવાની જરૂર છે.
નહીં, વાત સાચી છે.
હમ.
અને બીજું કે છોકરાઓના મતલબ મા બાપ પર તો ભરોસો કરવો પડશે તમારે, મને એવું લાગે છે. જો તમારા મા બાપ ભરોસાને લાયક છે, એટલે ચંદ્રકાંતભાઈ આજે પણ એમની છોક તમે છોકરીને અત્યારે તમારી છોકરી તમારી સાથે જ છે ને? હા, એમની છોકરી અમારે એમની સાથે છે ને એમણે વિદેશ એમને મોકલ્યા છે ભણવા અને બાકીના બધા જીવનમાં સ્ટેબલ થવા માટે, કેમ કે આ વાતાવરણમાં એ કેવી રીતે સ્ટેબલ થઈ શકતા અહીંયા.
હા, સાથે જ છે.
પણ તમે એ વિચારો કે અમુક જ કેસમાં મા બાપ સપોર્ટ નથી કરતા. બહુ જ અપવાદરૂપ કિસ્સાઓ એવા હોય છે કે જ્યારે મા બાપ ખોટા હોય છે, પણ એ બહુ જ અપવાદરૂપ કિસ્સાઓ હોય છે. મોટાભાગના કિસ્સામાં મા બાપ વધારે સારી રીતે સમજતા હોય છે બાળકોના ભવિષ્ય માટે. તમે એમની સાથે વાત કરો, એમનો ભરોસો કરો, અને જો એ નહીં કરો તો બહુ સવાલ થવાનો છે. પણ સૌથી મોટું એ તો એક સોશિયલ ઇસ્યુ છે અને મને એવું લાગે સામાજિક વિષય પર વાત કરીશું જે વાત લીગલ આવે છે કે આ બધું અટકી શકતું અને કદાચ એ માનસીના હાથ ઉપર એટલા ઘા ન પડતા જો આ નકલી સર્ટિફિકેટ. બીજું કે આને અસલી જ માને છે એમના પિતા કહી રહ્યા છે, અને બીજું કે મારી પાસે એ જાહેરનામું છે અને હું એના આધારે કહી રહી છું, એમાં ચોક્કસ લખેલું છે, હું તમને એ વાંચીને સંભળાવું છું કે એમાં લખેલું છે કે ભારતીય ખ્રિસ્તી લગ્ન અધિનિયમ અઢારસો બોતેરની કલમ છ અને નવથી મળેલ સત્તાની રૂએ ગુજરાત સરકાર આથી શ્રી રોનાલ્ડ ફિલિપ સ્ટીફન વલ્લભ વિદ્યાનગર આણંદને ભારતીય ખ્રિસ્તીઓ વચ્ચેના લગ્ન પ્રમાણપત્ર આપવા માટે તેમને અધિકૃત કરવાનો પરવાનો આપે છે. પણ અહીંયા લખેલું છે ભારતીય ખ્રિસ્તીઓ વચ્ચેના લગ્ન પ્રમાણપત્ર. ક્રિશ્ચિયન મેરેજ એક્ટ ડેફિનેટલી એવું કહે છે કે બેમાંથી એક ક્રિશ્ચિયન હોય તો ચાલે, પણ અહીંયા જે લખેલું છે જાહેરનામું એમાં તો લખેલું છે કે ભારતીય ખ્રિસ્તીઓ વચ્ચેના લગ્ન પ્રમાણપત્ર કરવાની વાત છે. અને મારી સાથે એ છોકરીનું કરેલું એફિડેવિટ છે એ પણ એ જ દિવસનું છે, અને એમાં માનસી લખી રહી છે કે એણે ધર્મ પરિવર્તન નથી કર્યું. હવે જો માનસી હિન્દુ છે તો ક્રિશ્ચિયન મેરેજ એક્ટ હેઠળ સીધું જ તમે કોઈ વ્યક્તિ એની પાસે જાય ને તમે એને સર્ટિફિકેટ આપી દો.
ક્રિસ છોકરી મેરેજ કરે છે પછી ક્રિશ્ચનના કોલમમાં હિન્દુ છોકરીનું નામ આવે છે.
હા, યસ, અહીંયા જે નેમ ઓફ પાર્ટીઝ છે, અહીંયા અહીંયા આ મેરેજ સર્ટિફિકેટ છે, સર્ટિફિકેટ ઓફ મેરેજ જે એમણે આપ્યું અને એમાં લખ્યું છે કે નેમ ઓફ પાર્ટીઝ, એમાં ક્રિશ્ચિયન નેમ તો સેલ્વિનભાઈ અને માનસી, સરનેમ તો કે પરમાર અને માંડણિકા માંડણકા.
આ બહુ જ ગંભીર વિષય છે. માંડણકા.
તો હવે માનસી ક્રિશ્ચિયન નેમમાં કેવી રીતે આવે જ્યારે માનસી પોતે કહી રહી છે કે એણે ધર્મ પરિવર્તન નથી કર્યું? તો બે ક્રિશ્ચિયનના લગ્ન કરાવ્યા હોય બે ખ્રિસ્તીના અંદરો અંદર, એ રીતે લગ્ન એક હિન્દુ છોકરીના ખ્રિસ્તી છોકરાની સાથે કેવી રીતે પ્રમાણિત કર્યા? અને આ પ્રમાણપત્રના આધારે આજે માનસી તો ડિવોર્સ ફાઇલ કરવા પડે છે એને, જ્યારે જે લગ્ન થયા જ નથી કાગળ પર. આટલી બધી પીડાઓમાંથી પસાર થવું પડે ને પછી જો રાજ્ય સરકાર કે જે અને જે કથિત હિન્દુત્વની સૌથી વધારે જે પાર્ટી વાત કરે છે એ સત્તામાં છે, અને પછી એ આ વસ્તુઓને પ્રામાણિત કરી દે તો આનાથી વધારે શું? તમે આમાં રજૂઆત કરી અને તમારું કહેવું છે કે કોઈએ જવાબ નથી આપ્યો, કશો કાગળ પર નથી આપ્યો કોઈએ, અનઓફિશિયલી કંઈક તો કહ્યું હશે તમને.
કશું જ જવાબ નથી મળ્યો. હમ અને ઓફિશિયલી એવું જાણવા મળ્યું છે કે ભાઈ આમાં કંઈક એઝ it is રાખો એમ.
અચ્છા, આ એટલે આ ભાઈને સર્ટિફિકેશન આપવાનો હક રહેવાનો જ છે.
હમ હવે સરકાર એની ઉપર વિચારે હવે કે સરકારને શું કરવું છે એમ, સરકાર શું કરવા માગે છે એમ, કે સરકારને પોતાનું ગેઝેટ છે એ સાચું છે, સરકારે આપેલું ગેઝેટ સાચું છે, એનો મિસયુઝ થાય છે તો સરકારને મિસયુઝ થવા દેવો છે કે એને નથી બંધ કરવો, એ સરકારે નિર્ણય લેવાનો છે.
હમ હમ
મારા તરફથી મેં બધી જગ્યાએ રજૂઆત કરી દીધી છે.
હમ હમ હા, એટલે આ કિસ્સામાં તો એટલીસ્ટ માનસીને તો આ લગ્નથી મુક્તિ મળવી જોઈએ, કેમ કે જ્યારે
હા, હમ આવા અનેક કિસ્સાઓ છે. જો આવા પંદર લાયસન્સ ગુજરાત ગવર્મેન્ટ ઓફ ગુજરાતે આપ્યા છે, જો એનું ઓડિટ કરવામાં આવશે ને તો આવા અનેક કિસ્સાઓ બહાર આવશે, અનેક અનેક કિસ્સાઓ બહાર આવશે. એનું દરેક મેરેજ રજિસ્ટ્રારના રજિસ્ટ્રારો મંગાવી અને સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ હેઠળ જો રજી ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે તો આવા અનેક કિસ્સાઓ બહાર આવશે.
હમ અને ઘણા બધા લોકો ખૂબ રાજી ખુશીથી મા બાપ સાથે રહીને ઇન્ટરફેથ મેરેજ કરતા હોય છે.
હમ
ઇવન મા બાપ સાથે ના રહીને પણ પોતાના પ્રેમથી અલગ રીતે કરે છે મેરેજ ને આખી જિંદગી સાથે રહે છે, એ પ્રેમ સામે વાંધો નથી. પણ એક તો ઇમેચ્યોર પ્રેમ જે આગળ જતા ખોટો સાબિત થાય છે ને એમાંય લીગલ એ બધી વાતો કે જે સખત વાંધાજનક છે કે જે છોકરી ક્રિશ્ચિયન છે જ નહીં એના તમે ક્રિશ્ચિયન મેરેજ એક્ટમાં ક્રિશ્ચિયન નેમ એમ ક્રિશ્ચિયન નામ માનસી એમ કરીને તમે એના લગ્ન કરાવી દો, જે પોતે એફિડેવિટ પર સેમ એ દિવસે જે દિવસે એના લગ્ન થઈ રહ્યા છે એ દિવસે આપી રહી છે કે મેં ધર્મ પરિવર્તન નથી કર્યું, તો આ બહુ જ ગંભીર પ્રશ્ન છે. અને જે ચંદ્રકાંતભાઈની સાથે થયું, કેમ કે ચંદ્રકાંતભાઈએ આ દુર્ઘટના પછી પોતાનો કામ ધંધો બંધ કરી દીધો છે અને એ હવે એક્ટિવિઝમમાં લાગ્યા છે આ આ વિષયમાં, અને આવા ખણખોદ કરીને બધા કાગળો શોધી આવે છે, કોર્ટમાં જાય છે, વકીલોની પાસે જાય છે, પત્રકારો પાસે જાય છે.
બંધ કરી દીધો છે. હું અત્યારે આ જ એક્ટિવિટી કરું.
એવી અપેક્ષા એમની એમની અપેક્ષા આ બધામાં મુખ્ય એ જ છે કે જે એમની દીકરી સાથે થયું, માનસી સાથે, બીજા કોઈ સાથે ન થવું જોઈએ. અને જુલાઈ બે હજાર બાવીસમાં મેં જ્યારે આ વિષય પર વાત કરી હતી ત્યારે કલ્પનાએ નહોતી કે આટલા વર્ષ નીકળી જશે આ બધું શોધતા, અને તોય ફરિયાદ પણ દાખલ કરવા માટે આણંદની પોલીસ તૈયાર નહીં થાય. તો આપણે એક ગજબ દંભી વાતાવરણમાં જીવી રહ્યા છીએ કે જ્યાં જે વાતો થાય છે એના અમલીકરણની દૂર દૂર સુધી કોઈ સંભાવનાઓ નથી. હવે તો લો ડિપાર્ટમેન્ટ, ત્યાંના અધિકારીઓ શું જવાબ આપે છે, અમે એમની સાથે પણ વાત કરીશું અને પછી જોઈએ કે એમાં શું.
હું તો લો ડિપાર્ટમેન્ટમાં એ રિક્વેસ્ટ કરું છું કે આની ઉપર આજે ગવર્મેન્ટ ઓફ ગુજરાતનું જે ગેઝેટ છે એનો જે મિસયુઝ થાય છે એને તત્કાલ અસરથી ક્રેશ કરો તમે, કારણ કે આ આ મિસયુઝ ક્યાં સુધી તમે ચલાવશો?
હમ
અને આ તો ઓન પેપર રેકોર્ડ ઉપર છે, રેકોર્ડ ઉપર આવ્યા પછી તો તમે અઢી અઢી વર્ષ સુધી ચલાવશો તો આ ન્યાય માણસને ન્યાય ક્યાંથી મળશે?
હમ શું અને સૌથી છેલ્લે અંતમાં હું ખાલી એટલી વાત કહેવા માંગીશ કે ચંદ્રકાંતભાઈ જેવી હિંમત બહુ જ અપવાદરૂપ કિસ્સામાં મા બાપ કરી શકતા હોય છે. છોકરીઓ પણ બહુ જ ઓછી છે કે જે આ વિષચક્રમાંથી બહાર આવતી હોય છે. બાકી તમે સમજો કે પચીસ વર્ષનો પ્રેમ, એના પર ભરોસો ન કરીને છોકરી પોતાના ત્રણ ચાર વર્ષના પ્રેમ પર ભરોસો કરીને પોતાનું બધું આપીને એ છોકરા સાથે જતી રહે, અને એ છોકરો જ્યારે એને દગો આપે ત્યારે એ છોકરી પાસે કશું જ નથી રહેતું અને એ છોકરીઓ ક્યારે પાછી નથી આવી શકતી મોટાભાગના આવા કિસ્સાઓમાં. અને એ એ આંતરધર્મમાં હોય, એ આંતરજાતીય હોય કે એ જાતિની અંદર હોય, ભરોસો તૂટે છે ત્યારે છોકરી માટે આખી વિશ્વ તૂટી જાય છે. અને એટલે જ મા બાપ અને દીકરી વચ્ચેના સંવાદો વધે, ભરોસો વધે, છોકરીઓ વધારે જાગૃત બને અને લગ્ન કરતા પહેલા બહુ બધું ચકાસી શકે, માત્ર દિલથી ના વિચારે. મગજ પણ ભગવાને એટલે જ આપ્યું છે કે આપણે એક સાથે હૃદય અને મગજ બધાનો ઉપયોગ કરી શકીએ તો આપણે થોડો વધારે સારો સમાજ. અને બીજું કે જે લોકો આ નેક્સસ ચલાવે છે, બીજું એમના મા બાપો પણ ઘણીવાર સામેલ હોય છે ચંદ્રકાંતભાઈ, કે એમને ખબર જ હોય છે કે એમના છોકરાને કોઈ નથી આપવાનું, છોકરી મળવાની જ નથી, એટલે એ ફસાવડાવે છે.
હમ હોય છે. હમ.
તો આ બધામાંથી પણ પોતાના છોકરાને છોકરી ન મળે એમાં કોઈની છોકરીની જિંદગી ન બગાડાય. તો આ બધામાંથી આપણે બહુ જલ્દી બહાર આવી શકીએ. સરકાર ખાસ તો જે ઇલીગલ છે એના પર કાર્યવાહી કરે એવી અપેક્ષા રહેવાની છે. અને thank you so much Chandrakantbhai, આ હિંમત કરવા બદલ.
Thank you બેન, thank you, આભાર.
Thank you.